હવે અમદાવાદ શહેરમાં Parking માટે હાથ ધરાશે Survey. કોર્પોરેશને વિવિધ વિસ્તારોમાં પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા માટે અભ્યાસ કરવા જુદી જુદી એજન્સીઓ પાસેથી અભિપ્રાય મંગાવ્યા છે. પાર્કિંગના નિયમન અને યોગ્ય વ્યવસ્થા માટે એજન્સીઓ વિવિધ સ્થળો પર જઈ Survey કરશે. 5 વર્ષથી લઈને આગામી 20 વર્ષ સુધીના Parking વાહનોને લઈ Survey આપવાનો રહેશે, જે આધારે એએમસી પાર્કિંગની નીતિ કરી on street pay and parking, no parking zone નક્કી કરશે. એજન્સી દ્વારા parking implementation plan, operation plan, business plan, on street અને off street parking project, parking enforcement plan અને Parking મેનેજમેન્ટ માટે ટેકનિકલ રોડમેપ તૈયાર કરવાનો રહેશે. પાર્કિંગના ચાર્જમાં પણ પીક અવર્સ અને વીકેન્ડને ધ્યાને લઈ ચાર્જ નક્કી કરવા, નાઇટ પાર્કિંગના ડિસ્કાઉન્ટ રેટ નક્કી કરવા, જેમાં કમર્શિયલ, રહેણાંક અને મિક્સ એરિયા પ્રમાણે પણ ભાવ નક્કી કરવાના રહેશે.